બોટાદના બરવાળા તાલુકાના ભીમનાથ મહાદેવ મંદિરમાં ભાવિક ભક્તો માટે લાડુ અને ભોજનનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ દૂર દૂરથી મોટી સંખ્યામાં ભક્તો મહાદેવના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. ભક્તોએ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભીમનાથ ગામમાં નીલકા નદીના કાંઠે 5000 વર્ષ જૂનું પાંડવકાલીન ભીમનાથ મહાદેવ મંદિર આવેલું છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન મંદિરોમાં હજારો ભાવિકો ભોળાનાથના દર્શન માટે ઉમટી આવે છે.
શું છે, શ્રાવણ મહિનો આખો તહેવાર જ છે. જેને શિવ ઉપાસકો માટે શ્રાવણ મહિનો આખો તહેવાર છે. એટલે Gujarat માં સૌથી વધારે પાઠાત્મક લઘુરુદ્ર અહીંયા થાય છે. વત્તા 30એ 30 દિવસ બ્રહ્મભોજન 84 થાય છે. 1.25 લાખ બીલીપત્ર ચડાવવામાં આવે છે.
પાંડવો જ્યારે અજ્ઞાતવાસમાં અહીં પધાર્યા ત્યારે અર્જુનને એવી ટેક હતી કે ભગવાન ભોળાનાથની પૂજા કર્યા વગર અનાજ લેવું નહીં. 3-4 દિવસ થયા પછી ભીમને ભૂખ લાગી હતી, એટલે ભીમે એક પથ્થર પાષાણ ઉપર લોટી ઊંધી વાળી અને એની ઉપર જળ અને બીલીપત્ર ચડાવી અને અર્જુનને કીધું, ભાઈ અહીંયા તો કોઈક પૂજા કરી ગયું છે. એટલે બધા પાંડવો ભેગા થઈ શ્રદ્ધા અને ભાવથી ભોળાનાથની પૂજા કરી અને ભોજન ગ્રહણ કર્યું. પછી ભીમે અર્જુનને કીધું, આ લોટી તો મેં ઊંધી વાળી હતી, આ કોઈ પૂજા કરી ગયું નથી. એટલે અર્જુને ભીમને કીધું, જો મેં શ્રદ્ધાથી અને ભાવથી ભોળાનાથની પૂજા કરી હશે તો દાદો પ્રસન્ન થશે. એટલે ભીમે આ ગેડિયાનો પ્રહાર કર્યો અને આજની તારીખમાં શિવલિંગ ઉપર બે ભાગ છે અને સાક્ષાત ભોળોનાથ ભીમનાથ દાદો પ્રસન્ન થયો.
શ્રાવણ મહિનાની અંદર આખો શ્રાવણ મહિનો દાતાઓ અને દાતાઓ ન હોય તો ભીમનાથ મહાદેવ મંદિર તરફથી દરરોજ બ્રહ્મચૌરાસી રાખવામાં આવે છે, જેમાં લગભગ દરરોજ 300 જેટલા ભૂદેવોને પંગતે બેસાડીને જમાડવામાં આવે છે. એ ઉપરાંત દરરોજ 2 થી 3 હજાર, આજે સોમવાર છે તો 4 થી 5 હજાર યાત્રિકોને ભોજન પ્રસાદ અહીંયા અમારા બુફે દ્વારા આપવામાં આવે.